પોરબંદર જિલ્લા શિવસેનાએ આવેદન પાઠવી રજૂઆત કરી પોરબંદરમાં ચીફ ઓફિસરના સમયમાં ઉઘરાણીમાં ગોલમાલની ફરિયાદ પોરબંદર જિલ્લા દ્વારા પોરબંદર મહાનગરપાલિકાના કમિશનરને એક આવેદનપત્ર પાઠવવામાં આવ્યું છે તેમાં જણાવ્યા અનુસાર પોરબંદર છાયા નગરપાલિકા હતું ત્યારે લગભગ ચાર વર્ષ પૂર્વે પોરબંદર નજીક આવેલ ધરમપુર ગ્રામ પંચાયતને રાજકારણીઓએ પોતાના અંગત લાભ માટે પોરબંદર નગરપાલિકામાં ભેળવી દીધું હતું ત્યારબાદ અહીં એક કચેરી ખોલી અને નગરપાલિકાના કર્મચારીની ઉપસ્થિતિમાં વેરાની ઉઘરાણી ચાલુ પણ કરી દીધી હતી અને વર્ષ બે હજાર બાવીસથી અત્યાર સુધીમાં લાખો રૂપિયાનો વેરો ઉઘરાવી પણ લીધો છે પરંતુ જે પ્રમાણે શિવસેનાને માહિતી પ્રાપ્ત થઈ છે તે પ્રમાણે આ વેરો માત્ર રાજ્યનગર કચેરી સુધી જ સીમિત રહ્યો છે આવી લાખો રૂપિયાની મોટી રકમ પાલિકા કચેરી સુધી પહોંચી જ નથી જેને લઈને આ વિસ્તારના લોકોને ફરી વેરાની સ્લીપ આવી છે અને એ પણ અઢાર ટકા વ્યાજ સાથે જે લોકોએ એક કે બે વરસ પૂર્વે વેરાની ભરપાઈ કરી દીધી છે તેને ફરી વેરો ભરવો પડે અને એ પણ વ્યાજ સાથે આપણી નગરપાલિકા ભ્રષ્ટાચાર કરે અને ભોગવે પ્રજા તેવા સવાલો પણ ઉઠાવી વધુમાં જણાવ્યું હતું કે શિવસેના ક્યારેય સહન નહીં કરી શકે જે લોકોએ રાજીનગરમાં ઈમાનદારીથી વેરાની ભરપાઈ કરી છે તેને ન્યાય મળવો જોઈએ આ અમારી માગણી છે અને બીજી વાત એ કે બે વર્ષ કે તેનાથી વધારે સમયથી આ પ્રકારે ભ્રષ્ટાચાર ચાલતો હતો અને રાજીનગરમાં લોકો પાસેથી વેરાની રકમ લઈ તેને પહોંચ પણ આપવામાં આવતી હતી પરંતુ આ વેરાની રકમ નગરપાલિકા કચેરીએ જમા થતી ન હતી જેથી લોકોએ ભરી ભરી ચૂકેલો વેરો ફરી વ્યાજ સાથે ભરવાનો વારો આવ્યો છે આ તો અંગ્રેજ શાહી કરતાં પણ વધારે હલકટાઈનું ઉત્તમ ઉદાહરણ છે જે પોરબંદરમાં જોવા મળ્યું છે અને એ પણ પાલિકાના તત્કાલીન ચીફ ઓફિસર મનન ચતુર્વેદીના પાપે શું આ ભ્રષ્ટાચારમાં મનન ચતુર્વેદીનો પણ હિસ્સો હતો અને ન હતો તો અત્યાર સુધી કાર્યવાહી કેમ ન કરી શિવસેના કોઈપણ આવા ભ્રષ્ટ અધિકારીને સહન નહીં કરી લે બે વર્ષ અને તેના કરતાં પણ વધારે સમયથી રાજીવનગર વિસ્તારનો વેરો ભરાતો હતો મિલકત રકમોની પહોંચ પણ મળતી હતી પરંતુ વેરો પાલિકા કચેરી સુધી પહોંચતો ન હતો આ અંગે માહિતી મળી છે ત્યાં સુધીમાં છેલ્લા એક વર્ષથી પાલિકાના તત્કાલીન ચીફ ઓફિસર મનન ચતુર્વેદીને ખબર પણ છે અને તે બધું જાણે છે છતાં બધી વાત પર પડદો પડવાના પ્રયાસ કરે છે ત્યારે તેની સંડોવણી પણ હોય તેવું લાગે છે ત્યારે આ સમગ્ર મામલે ધરમપુર કચેરીએ વેરંટી રૂપિયાની વસૂલી માટે બેસતા કર્મચારી તત્કાલીન ચીફ ઓફિસર મનન ચતુર્વેદી અને તમામ જવાબદાર સામે યોગ્ય તપાસ કરી સસ્પેન્ડ કરવા સહિતની કાર્યવાહી કરે તેવી માગણી છે જો આ મામલે કેટલી એવી પોચ છે કે જે મિલકતધારકોને આપી દેવાય છે તેમ છતાં પાલિકા કચેરીએ વેરો બોલતો નથી ત્યારે પાલિકાના ચીફ ઓફિસર મનન ચતુર્વેદી અને તેના ધરમપુરના મળતિયાઓએ મળી ભ્રષ્ટાચાર કરી અને આ વેરાની રકમનો ઉલાડીઓ કરી લીધો હોવાની તપાસ માહિતી મળી છે અને સાહેબ યોગ્ય તપાસ કરો તેવી આશા છે જો આ મામલે યોગ્ય તપાસ થાય તો સાથે આપના તત્કાલીન ચીફ ઓફિસર કે જે હાલમાં ડેપ્યુટી કમિશનર છે ને તે ધરમપુરમાં પાલિકા તરફથી ઓફિસ સંભાળતા કર્મચારી અને ત્યાંના ખ્યાતનામ પરિવારના છે જે લોકો છે કે પાલિકામાં કંઈ ન હોવા છતાં ઓફિસનો વહીવટ કરતા તેવા લોકો સામે

ધરમપુર વિસ્તાર રાજીનગર વિસ્તારમાં વેરામાં મોટે ગોલમાલ છે એમાં જો કમિશનર સાહેબ થોડુંક ધ્યાન દે તો એમાં કઈ આગળ નો કઈક જનતાને સારું આજે એક વર્ષના વેરો અઢાર ટકા વ્યાજ લે તો બે વર્ષના તો અઢાર ટુ છત્રીસ ટકા એ લોકોના વ્યાજ ભરવાના છે બે વર્ષના વેરા એના જો ભરવાના ને અઢાર અઢાર ટુ છત્રીસ છત્રીસ ટકા વ્યાજ તો આ વ્યાજ તો બેંક કરતા પણ વધારે છે એટલે કમિશનર સાહેબને કહું કે જેમ બંને વહેલી તકે યોગ્ય નિકાલ કરી અને આગળના ચીફ ઓફિસર સાહેબ છે એને પણ માર્ગદર્શન લઈને અને બીજા કોઈ અધિકારી આમાં કૌભાંડમાં હોય કોઈ રાજકીય સભ્ય હોય ને જનતાને તો એ કંઈ આપણા ઉપર અપેક્ષા આપણે સભ્ય ઉપર કે ભાઈ આપણે જનતાનું હિત કરવાનું છે કોઈ પણ રીતે શોષણ નથી કરવાનું જનતાનું પોષણ કરવાનું છે તો શોષણ કરતા થઈ જશું આપણે તો એનો કોઈ જનતાને આપણા પર વિશ્વાસ બેસશે નહીં એટલે મારું કમિશનર સાહેબને આટલી વિનંતી છે કે આનો આ અરજી અમે શિવસેના દ્વારા આપીએ એનો યોગ્ય નિકાલ કરે અને યોગ્ય તપાસ કરે અને એને જનતાને ન્યાય મળે એવી અમારી અપેક્ષા છે બે વર્ષ પહેલાં આ માણસોએ વેલા ભરી દીધા એ પહોંચવું પણ અહીં જમા નથી થઈ તો એ એમાં હું એમાં એની એની પણ તપાસ આવી છે બે માર માણસ તો હવે પાછા એ અત્યારે રિટર્ન આવી ધકા કાંઈ નગરપાલિકા આ પબ્લિકનો ટાઈમ હોય ન હોય તો નગરપાલિકા એ તેને પહોંચાડે એટલે આવવું જ પડે તો બે વર્ષ પહેલાં એ લોકોએ ભરી દીધે એનું પણ કંઈક તપાસ કરો એ મારી વિનંતી છે